અમદાવાદમાં રથયાત્રા પૂર્વે મુખ્યમંત્રીએ કહી સુંદર વાત, સાંભળો.
પણ આપણી વિરાસત, આપણી સંસ્કૃતિ, આપણી સંસ્કૃતિનો મોટો પાયો છે. આપણી સંસ્કૃતિ ટકેલી હશે તો ભાઈ બધું ટકવાનું છે. આપણી સંસ્કૃતિ નહીં રહે તો પછી આપણે કશું કામનું નથી વિકાસ. એટલે વિકાસની સાથે વિરાસત, આપણી સંસ્કૃતિને પણ આપણે જાળવીને આગળ વધવું છે. અને જ્યારે આટલી 147મી રથયાત્રા, એટલે એની અંદર તમે કોઈ એક વ્યક્તિને ક્રેડિટ આપી જાઓ કે કોઈ એક સમાજને ક્રેડિટ આપો, એ વાત જ ન હોઈ શકે અને શક્ય જ નથી. બધા સાથે રહીએ છીએ, બધા સાથે મળીને કરીએ છીએ, ત્યારે જ આ મિરેકલ થાય ને 147મી રથયાત્રા નીકળે અને એ આપણને બધાને આનંદ આપે, આપણા બધાને ગૌરવ વધારે, આપણા બધાની આસ્થા વધારે, આપણા બધાની જે સંસ્કૃતિની ઉપર આપણો જે પ્રેમ છે એ બતાડી શકીએ આપણે એના.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.